તો થર્ટી ફર્સ્ટને લઈને મહિસાગર જિલ્લા પોલીસનું સઘન ચેકિંગ ચાલી રહ્યું છે. ત્યારે રાજ્યમાં દારૂની હેરાફેરી રોકવા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે કોટેજ નજીક લુણાવાડા પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. તો રાજસ્થાન અને મધ્યપ્રદેશથી આવતી ગાડીઓનું ચેકિંગ હાથ ધરાયું છે. ત્યારે જિલ્લાના મુખ્ય મથક લુણાવાડામાં પ્રવેશતાની સાથે જ પોલીસનું સઘન ચેકિંગ જોવા મળ્યું છે. ત્યારે ચાર ચેકપોસ્ટ પર સાહીઠ પોલીસ જવાન દ્વારા ગાડીઓનું કડક ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. તો મહત્વના સમાચાર કહી શકાય મહીસાગરથી. ત્યારે મહીસાગરમાં થર્ટી ફર્સ્ટને લઈને પોલીસ પણ હવે એલર્ટ મોડ પર આવી ગઈ છે. ત્યારે પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરાઈ રહ્યું છે. ત્યારે રાજ્યમાં દારૂની હેરાફેરી રોકવા માટે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે કોટેજ નજીક લુણાવાડા પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ત્યારે રાજસ્થાન અને મધ્યપ્રદેશથી આવતી ગાડીઓનું ચેકિંગ હાથ ધરાયું છે. તો જિલ્લાના મુખ્ય મથક લુણાવાડામાં પ્રવેશતાની સાથે જ પોલીસનું સઘન ચેકિંગ હાથ ધરાઈ રહ્યું છે. ત્યારે ચાર ચેકપોસ્ટ પર સાહીઠ પોલીસ જવાન દ્વારા ગાડીઓનું કડક ચેકિંગ હાથ ધરાયું હતું.